જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે, ઘરમાં કોઈ જ શાક ન હોય તો શાકનો નવો idea અને બહુ જ ટેસ્ટી એવું શાક. અહીંયા મેં શાક બનાવવા માટે આ રીતે એક મોટી સાઇઝનું કેપ્સિકમ લઈ લીધું છે. તેને આ રીતે આપણે મોટી સ્લાઇસમાં કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, હું જે પ્રકારે કટ કરી રહી છું તે પ્રકારે આપણે તેના કટ્સ કરી લઈશું અને તેને વચ્ચેથી પણ કટ્સ કરી દઈશું, જેથી કરીને તેના નાના પીસીસ થઈ જાય. અને આ રીતે આપણે આખા જ કેપ્સિકમને કટ કરી લઈશું. અહીંયા આપણું કેપ્સિકમ સારું એવું કટ થઈને તૈયાર થઈ ગયું છે. હવે મેં અહીંયા એક કાચનું બાઉલ લઈ લીધું છે. તેની અંદર લગભગ 2 મોટી ચમચી જેટલું દહીં એડ કરી દઈશું. દહીં એકદમ ફ્રેશ હોવું જોઈએ. જો વધારે દહીં ખાટું હશે તો આપણી સબ્જી ખાટી થઈ જશે. હવે તેની અંદર 1 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું અને 2 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી તે સ્પાઇસી નહીં થાય અને તેનો કલર બહુ જ સરસ આવશે. હવે તેની અંદર અડધી ચમચી જેટલું ધાણા જીરાનો પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરી દઈશું. ગરમ મસાલો અને કિચન કિંગ મસાલો તમે કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. હવે તેની અંદર થોડુંક પાણી એડ કરીને આપણે પેસ્ટને સારી એવી તૈયાર કરી લઈશું. પાણીની જરૂર લાગે તો તમે પાણી એડ કરી શકો છો, પણ સારી એવી પેસ્ટ આપણે તૈયાર કરી લઈશું. આ રીતે આપણે તેની થીક પેસ્ટ તૈયાર કરી દીધી છે. હવે અહીંયા મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ આપણી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. હવે તેની અંદર 2 મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને 3થી 4 સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. તેને આપણે સારી રીતે તેલની અંદર સાંતળી લઈશું. જીરું બરાબર સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. જો તમને આદુ લસણ ન ભાવે તો તમે આદુ લસણને સ્કીપ પણ કરી શકો છો. હવે તેને આપણે સારી રીતે કૂક કરી લઈશું, જેથી કરીને લસણની કચાશ ન રહી જાય. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી એટલે કે ચોપ કરી લીધી છે મેં, તેને એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે કૂક કરી લઈશું. ડુંગળી સેજ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. ત્યારબાદ તેની અંદર એક મોટી સાઇઝના ટામેટાની મેં અહીંયા પ્યુરી બનાવી રાખી છે, પ્યુરીને એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ડુંગળી સારી રીતે ટામેટાની અંદર મિક્સ થઈ જાય ત્યાર સુધી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણા ટામેટા સારા એવા મિક્સ થઈને તૈયાર થઈ ગયા છે. ત્યારબાદ તેની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હળદરને આ રીતે એડ કરવાથી હળદર આપણી કાચી નથી રહેતી અને હળદરનો સ્વાદ અને રંગ બહુ જ સરસ આવશે. હવે હળદર આપણી સારી એવી મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને થોડીક વાર માટે કૂક થવા દઈશું. અહીંયા આપણી પેસ્ટ સારી એવી કૂક થઈ ગઈ છે. હવે તેની અંદર 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું, એટલે કે બેસનને એડ કરી દઈશું. બેસનને એડ કરવાથી આપણી ગ્રેવી સારી એવી થિકનેસ સાથે તૈયાર થશે. હવે બેસન એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને એકદમ સ્લો ગેસની ફ્લેમ પર આપણે તેને ઢાંકીને થોડીક વાર માટે કૂક થવા દઈશું. થોડીક વાર પછી તમે જોઈ શકો છો, ગ્રેવીમાં સારું એવું તેલ છૂટું પડી ગયું છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ જે આપણે દહીંની અંદર મસાલા મિક્સ કરી રાખ્યા હતા તે મસાલાને એડ કરી લઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. દહીં એડ કરતાની સાથે જ આપણે તેને આ રીતે નોનસ્ટોપ હલાવીશું, જેથી કરીને દહીં આપણું ફાટી ન જાય અને તેનો સ્વાદ પણ બહુ જ સરસ આવે. હવે દહીં આપણું સારું એવું મિક્સ થવા લાગ્યું છે, તેની સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
પાણી તમને વધારે જરૂર લાગે તો તમે એડ કરી શકો છો, પણ વધારે પડતું પાણી એડ ન કરવું. આ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મેં બીજી પ્રિપેરેશન માટે પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ આપણું એડ થઈ જાય ત્યારબાદ તેલને ગરમ થવા દઈશું અને જે અહીંયા મેં ચોપ કરેલા કેપ્સિકમ લીધા હતા તેને એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. કેપ્સિકમ મિક્સ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં લીલા 3થી 4 મરચાંને આપણે ઝીણા ચોપ કરી રાખ્યા છે તેને એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને આપણે બરાબર કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો તેને આપણે થોડીક વાર માટે ઢાંકીને કૂક થવા દઈશું અને થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણા કેપ્સિકમ સારા એવા ગળીને એકદમ સોફ્ટ થઈ ગયા છે. તેને આપણે ફરી એકવાર મિક્સ કરી લઈશું અને અહીંયા મેં આ રીતે બટાકાને આ રીતે બાફીને લીધેલા છે અને તેને આ રીતે સબ્જીની જેમ કટ કરી દીધા છે. હવે તેને આપણે કેપ્સિકમની અંદર એડ કરી દઈશું. કેપ્સિકમની અંદર એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને બધા જ બટાકા આપણી સારી રીતે તેલની અંદર મિક્સ થઈ જાય અને તેને આપણે ક્રિસ્પી કોટિંગ થાય ત્યાર સુધી તેને કૂક થવા દઈશું. અહીંયા આપણા બટાકા સારા એવા મિક્સ થઈ ગયા છે. હવે તેને આપણે ઢાંકીને થોડીક વાર માટે કૂક થવા દઈશું. થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણા બટાકા સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેની અંદર મસાલા માટે આપણે પ્રિપેરેશન કરી દઈશું અને તેની અંદર અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું અને એક મોટી ચમચી જેટલો ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું, જેથી કરીને ચીલી ફ્લેક્સ અને ચાટ મસાલાનો સ્વાદ બહુ જ સરસ આવશે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે આપણે બટાકાને સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણા બટાકા સારા એવો તૈયાર થઈ ગયા છે. હવે આપણું શાક પણ અહીંયા સારું એવું બોઇલ થઈ ગયું છે. હવે તેની અંદર એક મોટી જેવી કસૂરી મેથી એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. કસૂરી મેથીનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ જે આપણે કેપ્સિકમ અને બટાકાને ફ્રાય કરી રાખ્યા હતા તે બટાકા અને કેપ્સિકમને આપણે એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે ગ્રેવીની અંદર મિક્સ કરી લઈશું, જેથી કરીને બટાકા આપણા સારા એવા ગ્રેવીની અંદર એબ્ઝોર્વ કરવા લાગ્યા. હવે તેને આપણે સારી રીતે હલાવીને થોડીક વાર માટે કૂક થવા દઈશું અને 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા શાકની અંદર સારો એવો બોઇલ આવી ગયો છે અને તેની અંદર તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને શાક આપણું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેની ઉપર ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. કોથમીર એડ થઈ જાય અને આપણું શાક પણ અહીંયા તૈયાર થઈ ગયું છે. તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય એવું શાક તૈયાર થઈ ગયું છે અને એકદમ કલર પણ સારો એવો તૈયાર થઈ ગયો છે. એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો, ઘરમાં રોટલી પણ ઓછી પડશે. અહીંયા આપણી સર્વિંગ પ્લેટ સારી એવી તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.